બધા મિત્રોને ભાવભર્યા જય કૃષ્ણ ભજન દેવ, જય સિયારામ. ફરી એક નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજ છે શનિવાર અને વાગી ગયા છે સાંજના 5, એટલે કે બોટાદથી સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની જે સેવા થઈ રહી છે દાદાનો વિસામો ગ્રુપ દ્વારા, એ સેવા શરૂ થઈ ગઈ છે. અને આજે પણ છાશનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. સેથલી ગામથી વચનધામવાળા મેરલી માતાજીનું મંદિર છે, ત્યાંથી છાશનો પ્રસાદ આપવામાં આવ્યો છે. તો અમે બધા એક ગ્રુપના સભ્યો છીએ, એમનો આભાર માનીએ છીએ. બરફની સેવા હંમેશને માટે જેમની રહી છે એવા અમારા લાલભાઈ સમોસાવાળા તેમજ અનેક સેવાભાવી મિત્રો અવારનવાર આ કણે જે જે એમને મદદરૂપ થાય છે, બધાનો હૃદયપૂર્વક આભાર. તો સાળંગપુર પદયાત્રા પદયાત્રિકોની સેવા શરૂ થઈ ગઈ છે. ચાલો આપણે સેવાને નિહાળીએ તેમજ બધા મિત્રો જે જે સેવા કરી રહ્યા છે એમને ભાવપૂર્વક શબ્દના માધ્યમથી, વિડીયોના માધ્યમથી બિરદાવીએ. દાદાનો વિસામો ગ્રુપ દ્વારા સાળંગપુર પદયાત્રા પદયાત્રિકોની સેવા શરૂ થઈ ગઈ છે અને આજની સેવામાં અમારા હર્ષભાઈ ચૌહાણ છે, રાજુભાઈ પરમાર છે, લાલભાઈ સોલંકી છે, હિંમતભાઈ ગોહિલ છે, તેમજ અમારા સ્નેહી મિત્ર ભાઈ શ્રી પ્રવીણભાઈ મકવાણા પણ પધાર્યા છે અને શૈલેષભાઈ, પછી અમારા જગદીશ સાહેબ અને અમારા સ્નેહી અને સેવાભાઈ મિત્ર જિજ્ઞેશભાઈ રાઠોડ પણ છે. બધા મિત્રો દ્વારા સાળંગપુર પદયાત્રાએ જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા થઈ રહી છે અને આનંદ અને ઉત્સાહ સાથે છાશનો પ્રસાદ જેમ જેમ યાત્રિકો નીકળશે એમ બધાને પ્રસાદ આપવામાં આવશે. હર શનિવારે તમામે તમામ દાતા આય કણે કંઈક ને કંઈક સેવા આપી અને મદદરૂપ થઈ રહ્યા છે. એ જ રીતે અમારા પરમ સ્નેહી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈ ચાવડા, હિન્દવાની હાકલ, જેમનું દાન તો અહીં આ જીવન પાણીની સેવાનું છે. જ્યાં સુધી અહીં પદયાત્રાએ જતા પદયાત્રીની સેવા થાય છે ને ત્યાં સુધી એમ કહેવાય કે એમની પાણીની અવિરત સેવા રહી છે. એવા હિન્દવાની હાકલ કોલ્ડ વોટરવાળા ભાઈ શ્રી મહેશભાઈ ચાવડા, તેમની પણ ખૂબ સારી એવી સેવા એ કરે છે. વચનધામવાળા મેરલી માતાજીના મંદિરેથી અમારે ભગત પધાર્યા છે. આજે છાશની સેવા અમારા ભગત જ આપી છે. સાળંગપુર પદયાત્રા જતા અનેક યાત્રિકો છાશના પ્રસાદનો લાભ લઈ રહ્યા છે.
સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની દાદાનો વિસામો ગ્રુપ દ્વારા આજ ભાવપૂર્વક સેવા કરવામાં આવી. બધા યાત્રિકોને છાશનો પ્રસાદ આપવામાં આવ્યો. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. કોમેન્ટ બોક્સમાં ભાવપૂર્વક જય કષ્ટભંજન દેવ લખજો. ફરી પાછા મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને ભાવભર્યા જય કષ્ટભંજન દેવ.